અમદાવાદમાં આંગણવાડીમાંથી મળી આવ્યો વિદેશી દારૂનો જથ્થો. આંગણવાડીના ખુલ્લા મેદાનમાં તાડપત્રી નીચે દારૂ છુપાવાયેલો હતો. સ્થળ પરથી બસો ચોસઠ બોટલ વિદેશી દારૂ અને એકસો ચુમ્માલીસ બિયરના ટીનનો જથ્થો જપ્ત કરાયો છે. અમદાવાદના રામોલમાં આંગણવાડીમાંથી દારૂનો જથ્થો ઝડપાયો છે. રામોલમાં રામરાજ્ય પાસે આવેલી આંગણવાડીમાં દારૂ છુપાવવામાં આવ્યો હતો. આંગણવાડીના ખુલ્લા મેદાનમાં તાડપત્રી નીચે દારૂ છુપાવાયો હતો અને સ્થળ પરથી બસો ચોસઠ બોટલ વિદેશી દારૂ તથા એકસો ચુમ્માલીસ બિયરના ટીનનો જથ્થો જપ્ત કરાયો છે. આંગણવાડીમાં દારૂ છુપાવનાર સાગર ઉર્ફે શૂટર નામનો બુટલેગર ફરાર થઈ ગયો છે. આંગણવાડીમાંથી દારૂનો જથ્થો મળતા અનેક સવાલો ઊભા થયા છે. આંગણવાડીમાં કોની રહેમ નજરથી બુટલેગરે દારૂનો જથ્થો રાખ્યો હતો? આંગણવાડીના સંચાલકો સામે પણ સવાલો ઊભા થયા છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.